નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ અડતાલીસો રૂપિયા જોવા મળી રહ્યો છે. હાલ જીરુની બજાર પાંચ હજાર નીચે જોવા મળી રહી છે. આ રીતે પાંચ હજાર સુધી બજાર ટકેલી જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચાર હજારથી અડતાલીસો રૂપિયા, રાયડો એક હજાર એંશીથી અગિયારસો ને આડત્રીસ રૂપિયા, એરંડા અગિયારસો સિત્તેરથી અગિયારસો ને આડત્રીસ રૂપિયા, ઈસબગુલ એકવીસો પચાસથી ચોવીસો રૂપિયા, વરિયાળી અગિયારસો એંશીથી અગિયારસો ને એંશી રૂપિયા અને બાજરી ચારસો સિત્તેરથી પાંચસો ને આઠ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.